આગળ વધીએ તો લોકોને પાયાની સુવિધા મળે તે માટે સરકાર કરોડોનો ખર્ચો કરે છે, પરંતુ તે ભ્રષ્ટાચારની નીતિઓના કારણે કદાચ પાણીમાં જાય છે. આવું જ કંઈક થયું છે ધ્રોલમાં. શું થયું છે જોઈ લો. કહેવાય છે ને કે જેનો પાયો જ નબળો હોય તેનું અસ્તિત્વ લાંબુ નથી હોતું. આવા જ ઘાટ દ્રશ્યોમાં જોવા મળી રહેલા પાણીના સંપના બન્યા છે. આ દ્રશ્યો ધ્રોલના છે, જ્યાં નગરપાલિકા દ્વારા 7.25 કરોડના ખર્ચે નલ સે જલ યોજના અંતર્ગત બે સંપ બનાવવામાં આવ્યા છે. પરંતુ આ બંને સંપનું લોકાર્પણ થાય તે પહેલા તો સંપમાં લીકેજ સામે આવી ગયું, જે મસમોટા ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યું છે.
જલ સે નલ યોજના અંતર્ગત અત્યારે જે ધ્રોલની અંદર પાણીના ટાંકા, વોટર ટેન્ક બનાવવામાં આવ્યા છે, એનું હજી લોકાર્પણ નથી થયું એના પહેલા એ ટાંકા લીકેજ થઈ ગયા, એમાંથી પાણી ઝરે છે. અને આ તાત્કાલિક રાતોરાત ક્યાંય પબ્લિકલી હાઇલાઇટ ના થાય, અમુક હજી પ્રેસ મીડિયામાં આવ્યું એના પહેલા તો ખાલી કેમિકલ મારી અને પાણી ન પડે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા છે. બીજું, ટપુ વસ્તાની વાડીવાળો જે વિસ્તાર છે એમાં 2 મહિના પહેલા પાણીની લાઈન ચાલુ કરવામાં આવી છે, તો એ પણ લાઈન એટલી હલકી ગુણવત્તાની નાખી છે કે પૂરો વાલ ખોલવામાં આવે તો કાં તો લાઈન ફાટી જાય છે ને કાં લીકેજ ના જોઈન્ટ ખુલી જાય છે.
આ મુદ્દે જ્યારે અધિકારીને પૂછ્યું તો તેઓ કોન્ટ્રાક્ટરનો બચાવ કરતા નજરે પડ્યા. સૌથી મહત્વની વાત તો એ કે સંપમાં લીકેજ ઝડપાયા પછી જવાબદારોને એક પણ નોટિસ આપવામાં નથી આવી, બસ મૌખિક સૂચના આપી દીધી.
આ અમારા ટેસ્ટિંગ કરવા માટે પાણી ભરવામાં આવ્યું હતું અને એ લીકેજ અમને માલુમ પડ્યું હતું અને લીકેજ છે એ ટેસ્ટિંગ દરમિયાન ધ્યાને આવેલ અને એજન્સીને અમે જે કે એજન્સી છે એને લીકેજના માટે બોલાવ્યા, મૌખિક બોલાવી અને એને વોટરપ્રૂફનું કામ ફરીથી જાણ કરવામાં આવેલ છે.
અહીં ભ્રષ્ટાચારમાં અધિકારીઓ પણ સામેલ હોય તેવું લાગે છે, ત્યારે જ તો નવા બનેલા પાણીના સંપ લીકેજ થાય છે. માત્ર પાણીના સંપ જ નહીં, જે પાઇપલાઇન નાખવામાં આવી છે તેમાં પણ વિવિધ જગ્યા પર લીકેજ છે. એટલું જ નહીં, 2 મહિનાથી પાણી આપવાનું શરૂ કરાયું અને 10 વર્ષનો પાણીનો વેરો ઝીંકી દેવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.
2 મહિનામાં જે પાણી આવ્યું ને એમાં અત્યારે જે લાઈન નગરપાલિકા વાળા નાખી છે એ અત્યારે અનેક જગ્યાએ તૂટેલી છે. તો મને તો આમાંય ક્યાંક એવું લાગે છે કે ભ્રષ્ટાચાર થઈ ગયો હોય એવું લાગે છે. અને જેટલા વર્ષથી મને વેરો આવે છે, હું દર વર્ષે નગરપાલિકા ઓફિસે જઈ અને એને વાંધા અરજી દઈ આવું છું કે ભાઈ, મને તમે આ ગટર વેરો, પાણી વેરો શેનો દિયો છો? કારણ કે હું તો કઈ યુઝ કરતો નથી કે મારે પાણી નથી આવતું કે ગટર નો યુઝ નથી કરતો. ત્યાં તો ભૂગર્ભ ગટર તો છે જ નહીં, બરોબર? છતાંય મેં એક અરજી દીધી તો એને એવું કીધું કે આવતા વર્ષે નહીં આવે. બીજા વર્ષે પાછો આવ્યો, બીજા વર્ષે હું પાછી અરજી દેવા ગયો.
વીટીવીની પડતાલમાં ભ્રષ્ટાચાર આંખો સામે દેખાઈ રહ્યો છે. જોકે કોન્ટ્રાક્ટરને પણ કરોડો રૂપિયાની ચૂકવણી થઈ ચૂકી છે. તેવામાં આ નબળી કામગીરી સામે તંત્ર માત્ર મૌખિકમાં જ બધું પતાવી દેશે કે પછી કોઈ કાર્યવાહી કરશે, તે સૌથી મોટો સવાલ છે.
ભાજપ સરકાર સત્તામાં આવી ત્યારથી એમ કહે છે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત જોઈએ છે, પરંતુ પહેલા ગુજરાતમાં મૂળિયા નાખી ગયેલા ભ્રષ્ટાચારને તો દૂર કરો. પાણીના સંપમાં લીકેજ, પાઇપલાઇનમાં લીકેજ, લોકોની પરેશાની, બધાને બધું જ દેખાય છે. સરકારને કેમ કંઈ નથી દેખાતું એ સવાલ છે.